નમસ્કાર મિત્રો. મિત્રો, વર્ષોની દુશ્મની, પરંતુ તેનો અંત ક્યારે, સમાધાન ક્યારે? ત્રીજી પેઢીએ પણ સમાચાર સંભળાતા રહે છે, પરંતુ આ સમાચાર બંધ ક્યારે થશે? ક્યારે ગોંડલના જયરાજસિંહ જાડેજા અને રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના પરિવાર વચ્ચે સમાધાન થશે? ગધેથડ આશ્રમ અને ક્ષત્રિય સમાજની બેઠક અને તેમાં લાલ બાપુનું નિવેદન શું સૂચવે છે? શું સમાજમાં તમામ એક છે, આશ્રમમાં તમામ એક છે, વ્યક્તિગત દુશ્મની જે કંઈ પણ હોય, આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. ગધેથડ gayatri ashram ક્ષત્રિય સમાજ માટે આસ્થાનું કેન્દ્ર, ક્ષત્રિય સમાજ જેનો પૈડો બોલ ઝીલે છે, જેમની માટે એક મોટું સ્થાન છે તેવા લાલબાપુ અને લાલબાપુનું સંબોધન, લાલબાપુનું પ્રવચન. મૂળ વાત એ છે કે આવનાર સમયમાં ગુરુદત્ત જયંતિ આવી રહી છે, તેના ભાગરૂપે એક ઉજવણી કરવાની છે તે દિવસે, અને તેને કારણે જ રાજકીય આગેવાનો, રાજવી પરિવારના લોકોને આમંત્રણ આપી એક બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં રાજકીય આગેવાનો પણ બોલ્યા, આ બેઠકમાં રાજવી પરિવારમાંથી આવેલા લોકો પણ બોલ્યા, પરંતુ નજર લાલબાપુ પર હતી. લાલબાપુ શું બોલે છે અને લાલબાપુ બોલ્યા અને તેમાં પણ એક નિવેદન કે જે જયરાજસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજાને લઈને હતું તે અતિ મહત્વનું અત્યારના ચર્ચાઈ રહ્યું છે. કારણ કે તેઓ બોલે છે કે અનિરુદ્ધસિંહ જાડેજા, તેનો પરિવાર અહીં હાજર છે, અહીં સેવા કરવા માટે તેઓ તત્પર હોય છે, તેઓ કામ કરતા રહે છે, અને ત્યારબાદ તરત જ નામ લે છે જયરાજસિંહ જાડેજાનું. જયરાજસિંહ જાડેજાનો પરિવાર પણ હાજર છે, ગીતાબા અહીં હાજર છે, ગણેશભાઈ હાજર છે, તે પણ વાત તેઓ કરે છે. આ વાત કરી ત્યાં સુધી એક સામાન્ય બાબત હતી, કારણ કે આ મહાનુભાવો આવ્યા હોય તો તેમનું નામ પણ જે સ્ટેજ પરથી કોઈ પણ વ્યક્તિ લઈ એ એક સામાન્ય બાબત છે. તે સિવાયના લોકો હાજર રહ્યા, તેમના પણ નામ તેમણે લીધા હતા. પણ વાત એ છે કે ત્યારબાદ તેઓ બોલે છે તરત જ કે અહીં પક્ષપાત નથી, સમાજમાં મતભેદ ન હોવો જોઈએ. વાત એ છે કે આ વર્ષોથી દુશ્મની ચાલી રહી છે અને આ દુશ્મની પૂરી થાય, સમાધાન થાય તે માટે ઘણાએ પ્રયત્નો પણ કર્યા, ઘણાના પ્રયત્નો આંશિક સફળ પણ રહ્યા, પરંતુ પરિસ્થિતિ ફરી ત્યાં ત્યાં આવી ગઈ છે. મૂળ વાત છે તેમાં આટી ગૂંચવાઈ છે તે ગોંડલ વિધાનસભા છે, અને આ ગોંડલ વિધાનસભામાં એક સમયે પાટીદાર ધારાસભ્ય ચૂંટાઈને આવતા હતા. આજની તારીખે પણ પાટીદાર સમાજનું વર્ચસ્વ વર્ચસ્વ છે. લેઉવા પાટીદાર ઓગણીસો એસીમાં કેશુભાઈ જીતીને આવ્યા હતા, પંચ્યાસીમાં પોપટભાઈ સોજિત્રા જીતીને આવ્યા હતા. પરંતુ ત્યારબાદ જે ગોંડલનો લોહિયાળ ઇતિહાસ શરૂ થયો છે એ ક્ષત્રિય સમાજમાં પણ ચર્ચાતો રહ્યો છે. ક્ષત્રિય સમાજની અંદર તમામે, કે પછી જયરાજસિંહ જાડેજા હોય, એ પછી અનિરુદ્ધસિંહ જાડેજા હોય, બંનેનો પરિવાર, ક્ષત્રિય સમાજની અંદર તમામ એક વ્યક્તિગત દુશ્મની જે કંઈ પણ હોય, આ લાલબાપુએ મોટી વાત કરી હતી.
ઓગણીસો પંચ્યાસીમાં પોપટભાઈ સોજિત્રા જીતીને આવે છે. ઓગણીસો અઠ્યાસીમાં સંગ્રામસિંહજી માં શાહમાં તેમની હત્યા કરી નાખવામાં આવે છે. પંદર ઓગસ્ટનો સ્વતંત્રતા દિવસ અને ઉજવણી વચ્ચે જ એક વ્યક્તિ નજીક આવે છે અને તેની હત્યા કરે છે, પિસ્તોલ કાઢે છે અને તેના પર ફાયરિંગ કરે છે. એ વ્યક્તિ હતો અનિરૂદ્ધસિંહ જાડેજા, જે અત્યારના એક કાર્યક્રમમાં પણ જોવા મળે છે, લાલબાપુની સાથે જોવા મળે છે. ઓગણીસો અઠ્યાસીમાં પોપટભાઈ સોજિત્રાની હત્યા હત્યા થાય છે ધારાસભ્યની, અને ત્યારબાદ ઓગણીસો નેવુંમાં મહિપતસિંહ જાડેજા ધારાસભ્ય બનીને આવે છે, એ પણ અપક્ષ, કોઈ પણ પાર્ટીના સિમ્બોલ વગર. ઓગણીસો પંચાણુંમાં પણ તે જ જીતીને આવે છે, કોઈ પણ પાર્ટીના સહયોગ વગર, અપક્ષ. ને એ પહેલા તેઓ રીબડામાં વર્ષો સુધી સરપંચ પણ રહ્યા, તાલુકા પંચાયતમાં પણ કામ કર્યું. હવે આ કહેવત આપણે ત્યાં ખૂબ જ પ્રચલિત છે કે લોઢા સામે લોઢું ચાલે, એટલે કે મહિપતસિંહની સામે એક બાહુબલી ચહેરો મૂકવો પડે. ભારતીય જનતા પાર્ટી, કેશુભાઈ પટેલ તેની શોધમાં હતા. અંતે જયરાજસિંહ જાડેજાને ત્યાં મૂકવામાં આવે છે. જયરાજસિંહ જાડેજા જીતે છે, બે હજાર બેમાં પણ જીતે છે અને બે હજાર સાતમાં એનસીપીના ઉમેદવાર જીતે છે. બે હજાર બારમાં ફરી જયરાજસિંહ જાડેજા ગોંડલમાં જીતીને આવે છે. ત્યારબાદ તેમના પત્ની ગીતાબા સત્તરમાં જીત્યા, બાવીસમાં ફરી ગીતાબા જીત્યા. પરંતુ આજની તારીખે પણ ત્રીજી પેઢીએ પણ દુશ્મનીના સમાચાર આવતા રહે છે. એક તરફ જયરાજસિંહ જાડેજાના પરિવારમાંથી ગણેશ ગોંડલ તૈયાર થઈ રહ્યા છે. જયરાજસિંહ જાડેજાના જયરાજસિંહ જાડેજાને જે જગ્યાએ આમંત્રણ મળ્યું હોય, જે જગ્યાએ જયરાજસિંહ જાડેજાને પોતે હાજર રહેવાનું હોય, એ જગ્યાએ હવે ગણેશ ગોંડલ જઈ રહ્યા છે, એ હાજરી આપી રહ્યા છે. એ સંદેશ છે, એ ઈશારો છે કે હવે આવનાર સમયમાં જયરાજસિંહ જાડેજાનું બધું સામ્રાજ્ય એનો પુત્ર ગણેશ ગોંડલ જ સંભાળવાના છે. અને એ જ કારણોસર સામાજિક પ્રસંગોમાં એ પોતે હાજરી આપે છે. ગીતાબા ધારાસભ્ય છે, ધારાસભ્ય તરીકે હાજરી આપવી પડે, પરંતુ ગણેશ ગોંડલ મોટા ભાગે જોવા મળે છે. બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીની ટિકિટથી લડે તો પણ નવાઈ નહીં, પરંતુ સામે વાત એ છે કે અનિરૂદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ ribda પણ પોતે સતત પ્રચાર કરતા રહે છે. તેમનું ફાઉન્ડેશન લોકોની સેવામાં હોય છે, કેટલાય ઓડિયો વાયરલ થતા રહે છે, તેના સેવાના વિડીયો વાયરલ થતા રહે છે. એટલે કે વાત એ છે કે રાજદીપસિંહ ribda ફક્ત ribda પૂરતી નહીં, પરંતુ ગોંડલમાં પણ એની પ્રવૃત્તિઓ ચાલતી રહે છે. એટલે ત્રીજી પેઢીએ પણ આ ગોંડલ વિધાનસભાનું તાજ પહેરવા માટે સ્પર્ધા તો જોવા મળે છે. હવે આ સ્પર્ધા વચ્ચે લાલબાપુએ આ નિવેદન આપ્યું છે. લાલબાપુનું નિવેદન એટલા માટે ખૂબ જ મહત્વનું છે કારણ કે તમામ સમાજના આગેવાનો વચ્ચે તેમણે કહી દીધું કે બહાર જે કંઈ પણ હોય પરંતુ અહીં તમામે એક થઈને રહેવાનું.
વ્યક્તિગત દુશ્મની જે કંઈ પણ હોય. એક ચર્ચા તેવી પણ છે કે રીબડા છે એટલે ગોંડલ છે. કાલ સવારે રાજદીપસિંહ રીબડા, અનિરુદ્ધસિંહ રીબડા, મહિપતસિંહ રીબડાનો જે આખો પરિવાર છે તે શાંત થઈ જાય, આ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ના કરે અથવા તો રાજકીય રીતે પણ શાંત થઈ જાય, તો પછી જયરાજસિંહ જાડેજાના પરિવારને ટિકિટ મળે કે નહીં એ પણ સવાલ છે. કારણ કે રીબડા રાજદીપસિંહ રીબડા, અનિરુદ્ધસિંહ રીબડાનો પરિવાર સામે છે એટલા માટે જયરાજસિંહ જાડેજાના પરિવારને ટિકિટ મળે છે એ પણ ચર્ચાતું રહ્યું છે. જ્યારે રાજદીપસિંહ રીબડા શાંત થઈ જશે, તેનો પરિવાર શાંત થઈ જશે, ત્યારે ટિકિટ પણ અન્ય પાસે જઈ શકે તેવી ચર્ચાઓ થતી રહી છે. તમામ વચ્ચે લાલબાપુએ પોતાની વાત કરી દીધી છે. આવનાર સમયમાં ગુરુદત્ત જયંતિની ઉજવણી થશે, ક્ષત્રિય સમાજના આગેવાનો ફરી ભેગા થશે અને આ જે બેઠક થઈ હતી તેમાં ગણેશ ગોંડલ પણ હતા અને તેની સામે તે અનિરુદ્ધસિંહ રીબડા પણ બીજી તરફ હરોળમાં બેઠા હતા. હવે લાગે છે કે હવે જે ગુરુદત્ત જયંતિ થશે ત્યારે તો જયરાજસિંહ જાડેજા પણ આવશે અને અનિરુદ્ધસિંહ જાડેજા તો પોતે આશ્રમમાં સેવામાં હોય જ છે અને રાજદીપસિંહ જાડેજા પણ આવશે, તો પછી આ બંને પરિવાર ત્યાં પણ મળી શકે છે. જોકે જ્ઞાતિનો પ્રસંગ હોય છે તો કોઈ પણ જાતની અનહોની જોવા મળે નહીં, પરંતુ સામે આવે તો શું વાતચીત થાય છે કે નહીં એ પણ જોવું રહ્યું. ભૂતકાળમાં ઘણી જગ્યાએ બંને પરિવારના અગ્રણીઓ આવી ગયા હોય છે, પરંતુ વાતચીત પણ નથી કરતા તેવા દ્રશ્યો આપણે જોયા છે. આવનાર સમયમાં શું થશે, શું સમાધાન થશે કે નહીં? ભૂતકાળમાં સાધુ સંતો પણ આમાં પડેલા છે, આંશિક સફળતા પણ મળી છે, પરંતુ આજની તારીખે ફરી તેની તે જ સ્થિતિ છે. જોઈએ ભવિષ્યમાં સમાધાન આવે છે કે નહીં. જોકે આજની તારીખે પણ સમાધાન માટે કેટલાય લોકો પ્રયત્ન કરી રહ્યા હોય તેવા વાવડ છે, પણ એ સફળ ક્યારે જશે એ કદાચ જયરાજસિંહ જાડેજા અને મહિપતસિંહ જાડેજાના પરિવાર અનિરુદ્ધસિંહ જાડેજાને જોવાનું છે કે એ બંનેને સમાધાન ક્યારે કરવું છે. બંનેને દૂર રહેવાથી ફાયદો છે, એક થઈ જવાથી જે બંનેની ચર્ચા છે તે સાવ ખતમ થઈ જશે એ પણ વાત છે. એટલે આવી આવી ચર્ચાઓ થતી રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં લખજો. લાલ બાપુના નિવેદનને લઈને, આ બંને વચ્ચેની દુશ્મનીને લઈને આપનો અભિપ્રાય આવકાર્ય છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.